ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલકની દાદાગીરી. વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ ચંદ્રવાડિયા ટોલ પ્લાઝા પર પોતાની કાળી સ્કોર્પિયોમાં ટોલનાકું તોડતા હોય તેવા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા કવરેજ કરવા ગયેલા પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી કરી હતી. ઉપલેટા ટોલ પ્લાઝા વારંવાર આવી રહ્યું છે વિવાદમાં. વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા ટોલ પ્લાઝાને નુકસાન સાથે પત્રકારને ટ્રાવેલ્સ માલિક દ્વારા ધમકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. પત્રકારો સાથે ઝપાઝપી સમયે પોલીસ પણ હાજર હતી, પરંતુ પોલીસ મંત્રમુગ્ધ થઈને સમગ્ર પ્રકરણની જાણે કે રાહ જોઈ રહી છે. વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો દ્વારા ટેલ ટેક્સ પે કર્યા વગર જ ફૂલ સ્પીડે નીકળી ગયા છે. આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે. ફૂલ સ્પીડે ટ્રાવેલ્સ નીકળતા કર્મચારીઓના પણ જીવના જોખમ છે. આ મામલે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા ઈમેલ દ્વારા પોલીસને ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ મયુર સોલંકી. હાલ હું ડુમિયાણી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજાવું છું. છેલ્લા ઘણા દિવસથી ડુમિયાણી ટોલ પ્લાઝા ઉપર ખાનગી બસો અને અમુક ટ્રકો દ્વારા ટોલ ન આપવા માટે એકદમ સ્પીડમાં નીકળી અને ટોલના બૂમ બેરિયર તોડફોડ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમે અમારા બેરિયરમેનને અહીંયા મૂકવામાં આવ્યા તો ટોલ ખાનગી વાહનો, બસોના માલિકો અને ટ્રકના માલિકો અહીંયા આવી અને અમારા કર્મચારીઓને ધમકાવ્યા અને એને કીધું, તમારે નોકરી કરવી છે ને તમને નોકરી કરવા નહીં દઈએ, અને પોતાના ટ્રકો અહીંથી સ્પીડમાં તોડી અને લઈ જાય છે. અને ખાસ કરીને વિનાયક ટ્રાવેલ્સ, જે જેનું સંચાલન હાલમાં પ્રફુલ ચંદ્રવાડિયાના હાથમાં છે, એમને લોકલ ઇન્વોલ્વમેન્ટ જોઈતું હતું ડુમિયાણી ટોલમાં, જે એમને કંપની તરફથી આપવામાં ના આવ્યું. એટલે છેલ્લા સાત દિવસથી એની બસ તોડીને જાય છે. અહીંયા આગળ ઘણા કેમેરા ડેમેજ કરી નાખ્યા, અહીંયા આગળ ઘણા બૂમ બેરિયર તોડી નાખ્યા. આ પ્રોપર્ટી પબ્લિકની પ્રોપર્ટી છે, આના પર damages to public property act લાગે. અમારા તરફથી પોલીસને ઈમેલ કરવામાં આવ્યો, પોલીસનો પણ આજે સારો સાથ સહકાર છે. પણ કહેવાનો મુખ્ય મુદ્દો એવો છે કે જે પત્રકાર મિત્રો આજે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને આજે લોકો સમક્ષ મૂકી રહ્યા છે, ત્યારે વિનાયક ટ્રાવેલ્સનો માલિક પ્રફુલ આજે પત્રકારો ઉપર આક્ષેપોબાજી કરી રહ્યો હતો ટોલ પર આવી અને એના પર હુમલો કરવાની પૂરેપૂરી કોશિશ કરી. પત્રકારો આજે ભારતનો ચોથો સ્તંભ છે. જો એ પત્રકારો પર પત્રકારો ઉપર પણ હુમલાની કોશિશ થાય ને એ સુરક્ષિત ના હોય તો ડુમિયાણી ટોલ પ્લાઝા પરના કામ કરતા કર્મચારીઓનું શું?
શું કહેશો, તે સીસી ફૂટેજ જે વાયરલ થયા હતા, જેમાં વિનાયક નામની ખાનગી બસ છે તે ટોલ પ્લાઝાનું જે બેરિકેડ તોડી નીકળી હતી, શું પગલાં લીધા તમે?
અમે પોલીસને એના વિરુદ્ધના બધા સીસીટીવી આપેલા છે અને એપ્લિકેશનમાં લખેલું છે કે આમના ઉપર damages to public property act લગાવવામાં આવે અને આ જે ઓવર સ્પીડિંગમાં જાય છે એનું પણ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ હાથમાં હાલમાં એ કામગીરી હાથમાં ધરી છે.
Firoz Juneja, Lokarpan.